વિરમગામ ટાઉન પોલીસની કોમી એકતા અને સદભાવના માટે અનોખી પહેલ. આગામી રથયાત્રાના તહેવાર નિમિત્તે ભાઈચારો અને સદભાવના જળવાઈ રહે તે માટે વિરમગામ ટાઉન પોલીસ દ્વારા સદભાવના કોમી એકતા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. પરંપરાગત રીતે દર વર્ષે નીકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભારતીય સંસ્કૃતિ તેમજ કોમી એખલાસના પ્રતીક સમાન બની ચૂકી છે. આપણી વચ્ચે શાંતિ, એકતા અને સદભાવના બની રહે તે માટે આગામી રથયાત્રાના તહેવાર નિમિત્તે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમી એકલાસ અને ભાઈચારો જળવાઈ રહે તે અનુસંધાને વિરમગામ ટાઉન પોલીસ દ્વારા જુદા જુદા સમાજની ટીમો તથા પોલીસની ટીમ તથા ચૂંટાયેલા રાજકીય પ્રતિનિધિ ટીમ સાથે વિરમગામ શહેરમાં તારીખ પાંચ સાત બે હજાર ચોવીસના રોજ પોપટ ચોકડી પાસે આવેલ આઈપીએસ સ્કૂલના કમ્પાઉન્ડમાં બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. વિરમગામ સદભાવના કોમી એકતા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં મુસ્લિમ સમાજની ટીમ, હિન્દુ સમાજની ટીમ, નગરપાલિકા સેવા સદનની ટીમ, વકીલ એસોસિએશનની ટીમ, ચૂંટાયેલા રાજકીય પ્રતિનિધિની ટીમ, પોલીસની ટીમ ભાગ લેશે. વિરમગામ શહેરમાં શાંતિ, એકતા અને દરેક કોમો વચ્ચે સદભાવના જળવાઈ રહે તે હેતુથી વિરમગામ પોલીસ દ્વારા શહેરમાં સદભાવના કોમી એકતા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે. Munna Vora, India Crime Coverage News, Viramgam.